નમસ્કાર. તો મિત્રો, તારીખ 14-3-2025ના સોના ચાંદીના બજાર ભાવ અને ડોલર સામે રૂપિયાનું મૂલ્ય શું જોવા મળી રહ્યું છે તે વિશેની વાત આ વિડીયોમાં કરીશું, તો સંપૂર્ણ માહિતી છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, ખાસ કરીને આજે ચાંદીની બજાર કેવી રહી તે જોઈએ તો 1 ગ્રામ ચાંદીનો ભાવ આજે 101 રૂપિયા, જ્યારે 8 ગ્રામ ચાંદી 808 રૂપિયા, 10 ગ્રામ ચાંદી 1010 અને 100 ગ્રામ ચાંદીનો ભાવ આજે 10,100, જ્યારે 1 કિલો ચાંદી 1,01,000 રૂપિયા સુધીના ભાવ રહ્યા હતા. તો મિત્રો, ખાસ કરીને પ્રતિ 1 કિલો ચાંદીના ભાવમાં આજે ફરી એકવાર 1000 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જ્યારે 24 કે સોનાના ભાવ જોઈએ તો 24 કે આજના 22 કે સોનાના ભાવ જોઈએ તો 22 કે સોનાનો 1 ગ્રામનો ભાવ આજે 8120 રૂપિયા, જ્યારે 8 ગ્રામ સોનાનો ભાવ આજે 64,900 ને આજે 60 રૂપિયા સુધીના ભાવ રહ્યા હતા. તો 10 ગ્રામ સોનું 81,200 અને 100 ગ્રામ સોનું 8,12,000 રૂપિયા સુધી બજાર રહી હતી. તો આજે 22 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 5,500 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જ્યારે 24 કે સોનાના આજના ભાવ કેવા રહ્યા તે જોઈએ તો 1 ગ્રામનો ભાવ 8,858 રૂપિયા, જ્યારે 8 ગ્રામ સોનાનો ભાવ 70,864 રૂપિયા, 10 ગ્રામ સોનું 88,580 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ 8,85,800 રૂપિયા સુધી રહ્યો હતો. તો આજના 24 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 6,000 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ આજના 18 કે સોનાના ભાવ વિશે તો 1 ગ્રામ સોનાનો ભાવ 6,644 રૂપિયા, જ્યારે 8 ગ્રામ સોનાનો ભાવ 53,152, 10 ગ્રામ સોનું 66,440 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ 6,64,400 રૂપિયા સુધીની બજાર રહી હતી. તો મિત્રો, 18 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 4,500 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. તો મિત્રો, છેલ્લા ઘણા દિવસથી આમ જોવા જઈએ તો બજારમાં જે વલણ છે તે એક ધારું વધારા તરફી વધુ જોવા મળી રહ્યું છે અને બજાર જોરદાર રીતે વધી રહી છે. એનું મુખ્યમાં મુખ્ય કારણ અત્યારે જોવા જઈએ તો ખાસ કરીને અત્યારે રોકાણકારો છે તે સોના ઉપર વધુ વિશ્વાસ કરી રહ્યા છે અને આની સીધી અસર છે તે સોનાની બજાર ઉપર જોવા મળી રહી છે અને રોકાણકારોનો વિશ્વાસ સોના ઉપર સતત યથાવત રહ્યો છે. કારણ કે શેર બજારની સ્થિતિ તમે છેલ્લા 3-4 મહિનાથી જોઈ રહ્યા છો, એક ધારું શેર બજાર તૂટી રહ્યું છે અને શેર બજારના જે રોકાણકારો છે તે ધોવાઈ ગયા છે અને જેના પરિણામે અત્યારે સેફ વિકલ્પ તેમને લાગતું હોય તો એકમાત્ર સોનું છે અને આના પરિસ્થિતિ પાછળ જે બજાર છે તે સતત ઉછાળા તરફી વલણ જોવા મળી રહ્યું છે. તો આગામી સમયમાં પણ હજી જ્યાં સુધી શેર બજાર તૂટશે ત્યાં સુધી સોનાની બજારમાં ઉછાળો યથાવત રહેવાની સંભાવના દેખાઈ રહી છે. તો મિત્રો, ડોલર સામે રૂપિયો છે તે આજે પણ થોડો મજબૂત થયો જોવા મળ્યો છે. 87 રૂપિયા અને 4 પૈસા નજીક ડોલર સામે રૂપિયાનું મૂલ્ય જોવા મળી રહ્યું છે. આભાર.